શહેરની સરસ્વતી વિદ્યાલયમાં રમતા રમતા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી. ઉડાન 2024 અંતર્ગત પ્રોજેક્ટ પ્રદર્શન અને નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અડાજણ સ્થિત શ્રી સરસ્વતી વિદ્યાલયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં બાળકોમાં રહેલી સુપુષ્ટ શક્તિને ખીલવા તેમજ નિપુણતા લાવવા માટે તેમજ તેમને પ્રવૃત્તિમય, આનંદમય બનાવવા માટે આશરે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી નિમિત્તે શાળામાં ઉડાન 2024 અંતર્ગત બાળભવન વિભાગના ભૂલકાઓ દ્વારા વિવિધ વિષયલક્ષી પ્રોજેક્ટ પ્રદર્શન નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ પ્રદર્શનમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી દેવેનભાઈ પટેલ, ડાયરેક્ટર આચાર્ય પ્રીતિબેન શાહ, બાળભવન વિભાગના નિરીક્ષક જયશ્રીબેન મોરકર ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાલભવનના વિભાગના કુલ 155 જેટલા વિદ્યાર્થીઓએ language arts, maths, social study, body parts, music, science project, positive behaviour, traffic signal જેવા નવ વિષયો અંતર્ગત કુલ 45 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા.
આજે હું તમારી સામે, નમસ્તે, ગુડ મોર્નિંગ. આજે હું તમારી સામે કોટન કેન્ડી કરીને લાવી છું. કોટન કેન્ડીનો કલર ગુલાબી અને રંગબેરંગી હોય છે. મેં ખાવામાં બહુ જ ક્યુટ લાગુ છું. મને બધા પસંદ કરે છે.
હું પ્રીતિ શાહ, શ્રી સરસ્વતી વિદ્યાલય, ડાયરેક્ટર આચાર્ય, બાળભવન.
શાળામાં કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં?
આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે ના ભાગરૂપે બાળભવનના ભૂલકાઓમાં વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરેલ છે.
કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને કેવી તૈયારી કરી છે?
155 જેટલા બાળકોએ ભાગ લીધો છે ને તૈયારી છેલ્લા દસેક દિવસથી બાળકો કરે છે.
અગાઉ કેવી તૈયારી બાળકોને કરાવવામાં આવી હતી?
એ પહેલાં બાળકોને સાથે પ્રોજેક્ટ અલોટ કરવામાં આવે, મમ્મી પપ્પાનો પણ સહયોગ લેવામાં આવે, શિક્ષકોનો સહયોગ લેવામાં આવે અને સ્કૂલ અને ઘરે થઈને, બંને થઈને બાળકો પાસેથી કામ લેવામાં આવે, કેમ કે એમાં ઘણા બધા મોડલ્સ બનાવવાના હોય, સાધન બનાવવાના હોય, તો મમ્મી પપ્પા પણ એટલો જ સહયોગ કરે, શિક્ષકોની પણ એટલી જ મહેનત હોય.
શાળા વતી વિદ્યાર્થી અને વાલીઓને શું કહેશો?
શાળા વતી વિદ્યાર્થીઓ આ રીતના પ્રોજેક્ટ પ્રદર્શનના આયોજનથી, આઇન્સ્ટાઈને એવું કહ્યું છે કે હું જે જોઉં છું એ હું ભૂલી જાઉં છું, હું જે સાંભળું છું એ પણ હું ભૂલી જાઉં છું, પણ હું જે કરું છું એ મને યાદ રહે છે. એટલે કે બાળકોને પ્રવૃત્તિમય એજ્યુકેશન આપવા, એટલે એ કંઈક કરે અને કશુંક શીખે, ડુઈંગ બાય લર્નિંગ, એના આશયસહ વિદ્યાર્થીઓને ક્રિયાત્મક દ્વારા પ્રવૃત્તિશીલ બનાવીને, રચનાત્મક બનાવીને ભવિષ્ય માટે તૈયાર કરવાનો આશય રહેલો છે.
આજે હું ગ્રીન ઝાડ બન્યો છું. તમે બધા મને ઓળખો છો? હું ધરતીની શોભા છું. હું શાકભાજી, ફળ, ફ્લાવર, લાકડા, કાગળ, મરી મસાલા વગેરે આપું છું. હું હવાને શુદ્ધ રાખું, હું ઓક્સિજન આપું છું. હું તમારો મિત્ર છું. મારે મને કાપશો નહીં. Thank you.